નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે ત્રણ ચાર બે હજાર ચોવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા પાંચ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ અને ભાવનગર. આ પાંચ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના આજે કોડીનારમાં ભાવ રહ્યા નવસોથી નવસો ચિમ્મોતેર રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો આડત્રીસ રૂપિયા, ચણા એક હજાર એકવીસથી અગિયારસો આઠ રૂપિયા, મેથી નવસોથી અગિયારસો પચીસ રૂપિયા, ધાણા બારસોથી પંદરસો સિત્તેર રૂપિયા, સોયાબીન આઠસો પચીસથી નવસો સત્યાવીસ, જુવાર પાંચસોથી નવસો બાવીસ રૂપિયા, બાજરી ચારસો સાતથી પાંચસો ચાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાહીઠથી પાંચસો વીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો નેવુંથી પાંચસો ચોર્યાસી રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો ઓગણસિત્તેરથી બારસો ઓગણએંસી રૂપિયા, મગફળી બારસો અઠ્યાવીસથી તેરસો ત્યાસી રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે રાજકોટમાં ભાવ રહ્યા ત્રણ હજારથી છત્રીસો પિસ્તાલીસ રૂપિયા, ચણા સોળસો ચાલીસથી સત્તરસો પચાસ રૂપિયા, જીરું ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો રૂપિયા, રાયડો આઠસો નેવુંથી નવસો ચાલીસ રૂપિયા, એરંડા એક હજાર સિત્તેરથી અગિયારસો ચાલીસ રૂપિયા, સુવા એક હજાર એકાવનથી તેરસો એક રૂપિયા, મેથી એક હજાર વીસથી તેરસો એંસી રૂપિયા, અડદ ચૌદસો પચાસથી ઓગણીસો સિત્તેર રૂપિયા, મગ ચૌદસો એંસીથી અઢારસો ત્રેપન રૂપિયા, ઈસબગુલ બે હજારથી સત્યાવીસો રૂપિયા, તુવેર ચૌદસો પિસ્તાલીસથી બે હજાર પંચોતેર રૂપિયા, ધાણા તેરસો સાહીઠથી અગિયારસો અગિયાર રૂપિયા, અજમો પચીસોથી પચીસો રૂપિયા. ત્યારબાદ સોયાબીનના પણ સેમ ભાવ રહ્યા છસો બાસઠથી આઠ આઠસો બાસઠથી આઠસો બાણું રૂપિયા, જુવાર આઠસો પાસઠથી નવસો બાર રૂપિયા, લસણ બારસોથી સત્યાવીસો દસ રૂપિયા, વરિયાળી એક હજાર વીસથી સોળસો પચાસ રૂપિયા, મરચાં ચૂકા બારસોથી પાંત્રીસો રૂપિયા, તલકાળા ઓગણત્રીસો ઓગણત્રીસથી તેત્રીસો પચાસ રૂપિયા, તલ સફેદ ચોવીસોથી સત્યાવીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ઇઠ્યોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો સિત્તેરથી પાંચસો તેત્રીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો બેતાલીસ રૂપિયા, મગફળી જીવીસ અગિયારસો ચાલીસથી તેરસો બાસઠ રૂપિયા, કપાસ તેરસોથી સોળસો ચાર રૂપિયા.
હવે વાત કરી લઈએ જુનાગઢ માર્કેટ યાર્ડની, તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે જુનાગઢમાં ભાવ રહ્યા ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો દસ રૂપિયા. એરંડા એક હજારથી અગિયારસો સાત રૂપિયા. ચણા એક હજાર ત્રીસથી અગિયારસો ઓગણચાલીસ. અડદ ચૌદસોથી સત્તરસો ચાલીસ રૂપિયા. મગ પંદરસોથી અઢારસો એંસી રૂપિયા. તુવેર અઢારસોથી એકવીસો સિત્તેર રૂપિયા. ધાણા બારસો ત્રીસથી અઢારસો સાઠ રૂપિયા. સોયાબીન આઠસો દસથી નવસો એક રૂપિયા. બાજરી બસો પંચોતેરથી પાંચસો તોતેર રૂપિયા. તલ સફેદ પચીસો દસથી પચીસો દસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો પચીસથી પાંચસો તોતેર રૂપિયા. ઘઉં લોકવન ચારસોથી પાંચસો પચાસ રૂપિયા. મગફળી એક હજાર પચાસથી બારસો સિમ્મોતેર રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે ગોંડલમાં ભાવ રહ્યા તેત્રીસો એકથી પાંચ હજાર એક રૂપિયા. રાયડો એક હજાર એકાવનથી અગિયારસો એકાણું રૂપિયા. એરંડા આઠસો એકથી અગિયારસો છાસઠ રૂપિયા. ચણા એક હજાર એકથી અગિયારસો છત્રીસ રૂપિયા. અડદ છસો છવ્વીસથી અઢારસો એકવીસ. મગ તેરસો એકાવનથી ઓગણીસો છોતેર રૂપિયા. ડુંગળી બે બસો ત્રીસથી બસો બાસઠ રૂપિયા. તુવેર આઠસો એકત્રીસથી બાવીસો એકવીસ રૂપિયા. ધાણા એક હજાર એકાવનથી બે હજાર છવ્વીસ રૂપિયા. સોયાબીન સાતસો એકાવનથી આઠસો છ્યાસી રૂપિયા. ડુંગળી ફક્ત એક્યાસીથી ત્રણસો એકવીસ રૂપિયા. મરચાં ચૂકા પાંચસો એકાવનથી છ હજાર છસો એકાણું, આમાં છ હજાર નવસો એકાણું, પરંતુ આપણે આમાં છસો એકાણું જ ગણવાના રહેશે. તલ કાળા છવ્વીસો છવ્વીસથી અઠ્યાવીસો એકાવન. તલ સફેદ અગિયારસો છોતેરથી છવ્વીસો એકોતેર. ઘઉં ટુકડા ચારસો છોતેરથી છસો એકાવન. ઘઉં લોકવન ઘઉં લોકવન ચારસો સિત્તેરથી પાંચસો છ્યાસી રૂપિયા. કપાસ અગિયારસો એકથી પંદરસો એકાવન રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવ રહ્યા ભાવનગરમાં તેત્રીસો એકાવનથી બેતાલીસો એકસઠ રૂપિયા. રાયડો પાંચસો પચાસથી આઠસો પંચાણું રૂપિયા. એરંડા અગિયારસો પાંચથી અગિયારસો પચાસ રૂપિયા. ચણા એક હજાર તોતેરથી તેરસો ચાલીસ રૂપિયા. કાંગ એક હજાર સિત્તેરથી એક હજાર એક્યાસી. કાળી જરી ચોત્રીસો બારથી ચોત્રીસો બાર રૂપિયા. મેથી નવસો પચાસથી એક હજાર બાસઠ રૂપિયા. અડદ ચૌદસો એકથી ચૌદસો એક રૂપિયા. ડુંગળી સફેદ બસો વીસથી બસો એંસી રૂપિયા. તુવેર સોળસોથી ઓગણીસો રૂપિયા. ધાણા તેરસોથી અઢારસો બાવન રૂપિયા. ડુંગળી એકસો પિસ્તાલીસથી ત્રણસો સિત્યાસી રૂપિયા. બાજરી ચારસો દસથી પાંચસો ત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એકસઠથી છસો દસ રૂપિયા અને કપાસ બારસો પાસઠથી પંદરસો ચોસઠ રૂપિયા.
તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ જો તમે ડેઇલી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.